surat સહિત રાજ્યભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે લોકો શરીરને ઠંડુ રાખવા અનેક પ્રયોગો કરે છે. તો સુરતની લાજપોર જેલમાં બંધ કેદીઓ માટે છાશ અને લીંબુ પાણીનું વિતરણ કરાયું હતું. સાથે કેદીઓને મળવા આવતા તેમના પરિવારજનો માટે તડકાથી બચવા ગ્રીન શેડ ઊભા કરવામાં આવ્યા છે. surat શહેરની કાળઝાળ ગરમીથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, તો surat સહિત રાજ્યભરમાં હજુ પણ ચારથી પાંચ દિવસ કારમી ગરમી પડશે તેવું હવામાન વિભાગે જણાવ્યું હોય ત્યારે લાજપોર જેલના કેદી માટે જેલ પ્રશાસન દ્વારા ગરમીથી બચવા માટે અને સ્ટ્રોક નહીં થાય તે માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. લાજપોર જેલ પ્રશાસન દ્વારા ખાસ કેદી અને તેમની મુલાકાત લેવા આવતા પરિવારજનો માટે ગરમીથી બચવા ગ્રીન શેડ ઊભો કરવામાં આવ્યો છે. લાજપોર જેલની અંદર અને બહાર ગ્રીન શેડ બનાવવામાં આવ્યા છે, તો કેદીઓને સ્ટ્રોક નહીં થાય તે માટે છાશ તથા લીંબુ પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
જે બંદીવાનો બહાર પાર્ટીમાં કામ કરે છે, જેલની બહારના ભાગમાં, જેમ કે ભજીયા હાઉસમાં, પછી બહારના ગાર્ડનના ભાગમાં જે સફાઈનું કામ કે બીજી બધી વ્યવસ્થાઓ જે કામ કરે છે, એ બંદીવાનો માટે અમે એક છાંયડો નામની એક હટના ઝૂંપડી એક ઊભી કરી છે, જેથી કરીને ત્યાં એ વેસ્ટમાંથી બેસ્ટ કરીને બનાવી છે અને ત્યાં એ લોકો બપોરના સમયે જમી શકે, બપોરના સમયે રેસ્ટ લઈ શકે અને ત્યારબાદ પોતાનું કામ સારી રીતે સંભાળી શકે અને તેમને હીટસ્ટ્રોક ન લાગે તે માટે તે વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત જે બંદીવાનોના પરિવારના સભ્યો મુલાકાતીઓ મુલાકાત માટે આવતા હોય છે ત્યારે તેમને ગરમીમાં અને ચોમાસામાં પણ એક વ્યવસ્થા નહોતી કે કોઈ શેડ જેવી વ્યવસ્થા નહોતી. એ અત્યારે શેડ ઓલરેડી બની ગયો છે અને એનો ઉપયોગ પણ ચાલુ થઈ ગયો છે. તે તેના માધ્યમથી બંદીવાનોના પરિવારના સભ્યોને પણ ગરમીમાં રાહત મળશે અને ચોમાસામાં પણ એને વરસાદથી પણ બચી શકશે. આ ઉપરાંત બંદીવાનોના મુલાકાતીઓ જે પરિવારના સભ્યો આવે છે એમના માટે કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, પાણીની વ્યવસ્થા પણ પૂરતી કરવામાં આવી છે, જેથી કરીને એ લોકોને પણ હીટસ્ટ્રોક નહીં લાગે.
surat સહિત રાજ્ય અને દેશભરમાં હાલ સૂર્યના સીધા કિરણોથી લોકો કોપાયમાન પોકારી ઉઠ્યા છે, ત્યારે કેદીઓ માટે લાજપોર જેલ પ્રશાસન દ્વારા કરેલી કામગીરીને સૌ કોઈ આવકારી લીધી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.